વિદ્યાર્થીઓ નાનપણથી જ ભારતીય સંસ્કૃતિની જ્ઞાન ગંગા આત્મસાત કરી પોતાના જીવનમાં ભારતીય સંસ્કૃતિનું મહત્વ સમજી શકે તેમજ ભારતીય સંસ્કૃતિનું જતન કરી શકે તેવા ઉમદા હેતુ સિદ્ધિ કરવાના આશયથી નર્સરીથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ભારતીય સંસ્કૃતિમાં આવું કેમ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ભારતીય સંસ્કૃતિ એટલે સંસ્કારોનું સિંચન. આપણી સંસ્કૃતિમાં ગાયને માતા અને નાગને દેવતા કહે છે. પર્વતોને પિતા અને નદીને માતા કહેવાય છે. બાળકો આર્ય સંસ્કૃતિના ચિહ્નો, સાથીઓ, દીવો, ઘંટ કેમ વગાડવો, નમસ્કાર કરવા, શંખ કેમ વગાડવો, તિલક કરવું વગેરેનું જ્ઞાન મેળવી આધ્યાત્મિકતાના સંસ્કારોનું સિંચન પોતાના હૃદયમાં કરી શકે તેવા ઉમદા પ્રયાસ આ ઉજવણી દ્વારા કરવામાં આવ્યો. જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના નિવૃત્ત શિક્ષિકા દક્ષાબેન ભટ્ટ, શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતી, આચાર્ય દીપિકાબેન મોદી, પ્રાથમિક વિભાગીય વડા જિજ્ઞાસાબેન શુક્લ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન દક્ષાબેને પોતાના વક્તવ્યમાં વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ ગૌરવગાથા વિવિધ દ્રષ્ટાંતો દ્વારા સમજ આપી, ભારતીય સંસ્કૃતિની ગરિમા સમજાવી. શિશુ એક, બે તથા ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિના પ્રતીકો અને અભિનય તેમજ નાટક દ્વારા માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં વાલી મિત્રો વિષયને અનુરૂપ સુંદર ડેકોરેશન કરી વિવિધ વસ્તુઓ મોકલી સાથ સહકાર આપ્યો. એકબીજાના સહકારથી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.
નારાયણાય નમો નમઃ. વાસુદેવાય નમો નમઃ. નારાયણાય નમો નમઃ. વાસુદેવાય નમો નમઃ. નારાયણાય નમો નમઃ. વાસુદેવાય નમો નમઃ. आज तुमने दिए दर्शन अपने प्रिय, हर पल हर दिशा अब तुम ही तुम बसे। अपनी सुध बुध में हारा, मेरा बस तू ही सहारा, तुझसे तुझको है चाहा पा ही लिया।